Gujarat A T S દ્વારા સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ પોઈન્ટ ચારસો નવ કિલો લિક્વિડ મેફેડ્રોન મળી આવ્યું હતું. સમગ્ર પદાર્થની કુલ અંદાજિત કિંમત રૂપિયા એકાવન પોઈન્ટ ચારસો નવ કરોડ થવા જઈ રહી છે. આ મામલે ગુજરાત એટીએસ દ્વારા ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ત્રણ શખ્સો સિવાય તેમની સાથે મુંબઈમાં રહેતા મોહમ્મદ યુનુસ તથા મોહમ્મદ આદિલ પણ સામેલ છે. એટીએસને મળેલી ગુપ્ત માહિતી અનુસાર અન્ય આરોપીઓ મુંબઈના એક ફ્લેટમાં ગેરકાયદેસર રીતે એમડી ડ્રગ્સ બનાવી વેચાણ કરતા હતા. ત્યારે મુંબઈના ભિવંડીમાં બાતમીવાળા ફ્લેટમાં રેડ કરતા માદક પદાર્થ બનાવવા માટેની પ્રોસેસ ચાલુ હોવાનું સામે આવ્યું હતું, જ્યાં ગુજરાત એટીએસે દસ પોઈન્ટ નવસો ઓગણસિત્તેર કિલોગ્રામ સેમી લિક્વિડ મેફેડ્રોન તથા બેરલોમાં ભરેલ સાતસો બ્યાસી પોઈન્ટ બસો ત્રેસઠ કિલોગ્રામ લિક્વિડ મેફેડ્રોન્સ મળી આવ્યું હતું, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત અંદાજે આઠસો કરોડની થાય છે. ત્યારે હાલ તો ગુજરાત એટીએસને નશાના કારોબારમાં સંડોવાયેલા વધુ બે આરોપીઓને ઝડપી સુરતના કારેલીની ફેક્ટરીના ડ્રગ્સ કનેક્શનનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે.
આપ બધાને ખ્યાલ હશે કે લાસ્ટ મહિના અઢાર તારીખની આજુબાજુ સુરત ખાતે એક પનોલીમાં એમડીની એક ફેક્ટરીના કેસ કરવામાં આવેલ હતો, જેની અંદર લગભગ ચાર કિલો પ્રિપેર્ડ એમડી અને એકત્રીસ કિલો લિક્વિડ એમડી સીઝ કર્યો હતો અને ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલી હતી. જ્યારે એ ત્રણેય આરોપીઓની પૂછપરછ કરવામાં આવેલી તો એ જે રેકેટ છે એ રેકેટમાં બીજા બધા આરોપીઓનું પણ નામ ખુલવામાં આવેલ, જે કે આ ડ્રગ ફેક્ટરી બીજી જગ્યા લગાવે છે, એનો રો મટીરિયલ પ્રોક્યોર કરે છે અને પછી સેલની કામગીરી પણ એ લોકો કરતા હોય છે. આ પ્રક્રિયા દરમિયાન બે જે આરોપીઓ છે બીજા, જે અહીંયાના જે આરોપી સુનિલ યાદવ સાથે ખાસ કરીને સંકળાયેલા હતા, એનો નામ હતો મોહમ્મદ યુનુસ અને મોહમ્મદ આદિલ. એ બંને જે છે મુંબઈના રહેવાસી છે, એ ચિંચબંદર વિસ્તાર છે ત્યાં રહે છે. એ બંને ઉપર અમે વર્કઆઉટ કરતા હતા હ્યુમન રિસોર્સેસ અને ટેકનિકલી. એ દરમિયાન એટીએસના ડીવાયએસપી એસ એલ ચૌધરી સાહેબને બાતમી મળી કે ભાઈ એ જે બંને આરોપીઓ છે એ ડ્રગ પેડલરની જેમ મોટા પ્રમાણનો જે જથ્થો છે એને ખપાવવાની સાથે સાથે ત્યાં ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગનું કામ પણ સુનિલ યાદવની જેમ જ કરી રહ્યા છે. તો આ બાતમી આધારે અમારી એક ટીમ બનાવી, જેની અંદર inspector C H Panara, inspector Brajesh Patel અને બીજા પીએસઆઈ પીએચડી ટીમ બનાવવામાં આવેલ અને સરકારી પંચો સાથે અમે એ જગ્યા ઉપર રેડ કરી અને રેડ જ્યારે કરી તો એ લોકોએ બંને જે આરોપીઓ છે એ બંને આરોપીઓ ત્યાં જગ્યાથી મળી આવેલ. સાથે સાથે એ લોકોએ ભિવંડીમાં એક નાનકડો ફ્લેટ રાખેલ હતો, જે જગ્યા ઉપર લોકોની અવરજવર થોડી ઓછી હોય છે. એ ફ્લેટમાં આ લોકોએ મેન્યુફેક્ચરિંગ એમડીનો કરી રહ્યા હતા.
જગ્યાની જ્યારે સર્ચ કરવામાં આવેલ તો ત્યાંથી લગભગ દસ કેજી સેમી લિક્વિડ ફોર્મનો, સેમી સોલિડ ફોર્મનો અને લગભગ seven eighty two K G liquid M D ત્યાંથી મળી આવેલ. સાથે સાથે જે એ પ્રક્રિયામાં જેટલા એપરેટસની જરૂરિયાત હોય છે, ફ્લાસ્ક છે, ગ્રાઇન્ડર્સ છે, હીટર છે, એ બધા પણ ત્યાંથી મળી આવેલા. એ લોકોની પૂછપરછ દરમિયાન આનું કહેવાનું હતું કે આ લિક્વિડ ફોર્મના હવે અમે ફક્ત લાસ્ટમાં જે એસિડની એક પ્રોસેસ હોય છે એ જ કરવાની બાકી હતી અને એ દરમિયાન અમે આ લોકોને પકડ્યા છે. તો આ રીતે લગભગ સેવન નાઇન્ટી ટુ કેજી આજુબાજુ જે લિક્વિડ એમડી છે એની સીઝર જે છે એ એટીએસની ટીમ દ્વારા કરવામાં આવેલ છે. આની જે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે એ લગભગ આઠસો કરોડ કહી શકાય, જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે. એ એક કેસ Gujarat એટીએસ દ્વારા ડીવાયએસપી એસ એલ ચૌધરીની બાતમી આધારે બીજી ટીમ દ્વારા કરવામાં આવેલ છે.